તમામ લીડરોને પણ પ્રણામ કરું છું અને મારા અપલાઇન કે જેમે જેને મને ચોવીસે કલાક મિનિટે મિનિટે સંભાળીને મને મદદ કરે એવા ત્રિકમભાઈ સાહેબ પ્રજાપતિ આ અને તમામ પધારેલ આ પ્લાન જોવા માટે, બિઝનેસને સમજવા માટે આવેલ ભાઈઓ બહેનો તમામને પણ મારા વંદન. હવે કોકને એમ થતું છે કે ધોતીવાળા કાકા શું કરતા હશે? આ થાય હા, ખરું કર્યું કે મને બજારમાં ઊભો રાખે તો ત્રણસો મને કોઈ ન રાખે, કારણ કે એને હું મારો પડું છું. મને એટેક આવેલો છે, બે તો મેં બરોબર ઠઠ્યા છે, ત્યાર તો હું આ માઈક હાથમાં લેતો નથી. પણ સાહેબ, પ્લાન સારો છે, પ્રોડક્ટ સારી છે અને આપણા લીડરો નકા બીજી કંપનીઓમાં ઘણું કામ કર્યું છે. દસ વર્ષથી આ ધંધામાં સંકળાયેલો છું માર્કેટિંગમાં, પણ હરિઓમ શાંતિ ઝીરો કમાણી મેં કરી નથી. આ પ્લાન સારો, પ્રોડક્ટ સારી, લીડરો સારા. કોઈ અડધી રાતે ગમે ને તમે ફોન કરીને પૂછો, ગમે ને એ સાહેબ મારે કોમ છે તો શું કરવું, પૂછી જાય તો મને જવાબ મળે. આ પહેલી પસંદગી મને પસંદ આવી. અને બીજી અધર કંપનીઓમાં આ આ નથી સાહેબ. તમે ફોન કરો ને તો કે હું બીજી છું, હાથે ના હાથે કરીને ફોન મેલો. એટલે એક ઈ સિસ્ટમ પસંદ આવી. અને પ્રોડક્ટની જો વાત કરું ને સાહેબ, તો પચાસ રિઝલ્ટ મારા છે મારા પાસે. ડાયાબિટીસ, કેન્સર, બાળકને બનતો એવા બે છે અને આ ગુડાના, પથરીના, આ તો વાતો બધી છોડી ગયો. ડાયાબિટીસના, કેન્સરના, પેરાલિસિસ, કોઈને પણ તમારે પ્રોડક્ટ માટે સમજૂતી લેવી હોય કે ઈ ભાઈને મળવું હોય તો દાંતોનો ખર્ચો મારો ટોટલ અને વળતો ભાઈ એનો ખર્ચો રહેશે. અને ઈ ભાઈ બોલે આપણે જોવાની એમ કે કે દાદાએ મને ચાર મહિના પ્રોડક્ટ આલી અને મારો કેન્સર મટ્યો છે તો ખર્ચો તમારો, અને એમ ના પાડે તો બે ભાડા સાહેબ મારા તમારે. હવે કમી ક્યાં રહી? આવો ઘર બહાર નિહાળો નહીં, કોઈને મળો નહીં, મુલાકાત કરો નહીં, સંબંધ બાંધો નહીં, કોન્ટેક્ટમાં રહો નહીં, તો પછી આઈડી પડાય પૈસા ક્યાં પડે? નકા હું નવરો નથી સાહેબ. બે છોકરા છે, સાઠ હજાર મહિને કમાય, બે ગાડીઓ છે કે ત્રિકમભાઈની જોયેલી છે, જમીન છે, બોર છે, બધું છે. પણ આપણે એમ કર્યું કે ઓગણીસો બ્યાસી માં બી બીએડ કર્યાનું શું, આ બીએડ કરી રખડવાનું શું? તો એવા લીડર મારા ત્રિકમભાઈ પ્રજાપતિએ મને સાહેબ બાર વાગે રાતે ફોન કર્યો. તમે આ પ્લાન જોવા આવ્યા છો, બિઝનેસ જોવા આવ્યા છો, કોક તમને લઈને આવ્યો છે, પાંચ દસ દી પંદર દી પહેલા કહેતા હશે. મને સાહેબ રાતે અગિયાર ને ત્રીસ મિનિટે ફોન આવ્યો હતો ત્રિકમ સાહેબનો, અને હવારા મારા ડોક્યુમેન્ટ ને પાંચ હજાર રોકડા આપી દીધા હતા.
એ મને સોચ હતી કે હું ભણેલો છું તો મારે કંઈક કરવું છે. અને આજે સાહેબ તમારે ગેરંટી આપો છો તો પાંચ વર્ષ જીવતો રહું ને તો આ થરદાન થરાદની ધરતી પર ડાયમંડ બની થરાદ.
યસ યસ.
હું તો બનીશ, પણ મારી ઓફર છે સાહેબ, દસ લોકોને ડાયમંડ બનાવીને હું મરવાનો છું. તો ભગવાન મને જીવતો રાખે તો.
ના, મારી બધાની વાત છે.
નકા રાવણને કીધું તો રાવણે કીધું કે મનની વાતો રહી મનમાં, તને સાચું કહું રઘુરાઈ. મરતો ટણે રાવણ બોલ્યો તો રામચંદ્ર ભગવાન આગળ કે એ રામચંદ્ર ભગવાન, મારી ત્રણ વાતો રહી ગઈ મનમાં. એક પહેલી વાત કે માણસને અજરામર બનાવવો, બીજી વાત કે આ ખારો જે સમુદ્ર છે ને દરિયો, આ મીઠો કરવો. પણ સાહેબ એ બધી મનની વાતો મનમાં રહી ગઈ, પણ મારી મનમાં રહ્યું નથી લાગતું, કારણ કે આવા સર મને મળ્યા છે ને, મને હકીકત કહો તો ખરેખર એક દિલની વાત કરું છું, હું ખૂબ સાચો માણસ છું સાહેબ. આઠ સોપિયા ઉપરથી મારે રાતે ફોન આવે છે, દાડાના રાતના, આ બધા પાછા બેઠા હોંભળે છે સાહેબ કે સાહેબ ફલાણો દર્દ હોય તો સાધુ સાહેબ શું દવા આપવી? આ તરુણભાઈ હોમાં બેઠા પાછા લાગા તમે મોનો નહીં. આ તરુણભાઈ પચાસ ફોન ફોન કરે છે અઠવાડિયામાં કે સાહેબ આ પેશન્ટ આવ્યા, શું તકલીફ છે, શું આપવું છે? ઉસી ટાઈમનો જવાબ સાહેબ આલો તો મારે કોઈ રોંગ બોલવાનું નહીં, જે ચાલતો હોય જવાબ આપવાનો. પાછું હું પૂછું હવે તરુણભાઈને, પેલા પેશન્ટને તમે દવા લીધી, ટાઈમ લખ્યો, સવાર બપોર સાંજ કેટલી આપી કેટલી ના આપી, આટલા સુધીની સાહેબ મારી કાયમી ખાતરી હોય છે સાહેબ.
બધા ચાલુ
એટલે પ્રોડક્ટમાં દમ છે, પ્લાનમાં દમ છે, લીડરોમાં સાહેબ હજાર રૂપિયા દમ છે, એટલે આટલું થાય એટલે પ્રોડક્શન ને. હવે વાત આવી આપણી પાસે. હિંમત મરદે તો મરદે ખુદા, ભલે ઘોડા ભલે મંગળા, હલ બાગમાં હથિયાર, દાદી ફલમાં દીકરો, મરવું એક જ વાર, સિંહ વળે તે આખરે પરમાટીને ખાય, ત્રીજી તરફે આફળે ઈ સાહેબ હાઈરો ભેગો ન થાય. તો સાહેબ આપણામાં જનનો હમજ હોય કે ધનની ધન તો ત્રણ દણ, પા ભગત દાતા કા સૂર, નહીતર રે વાંદળી તારા મત કમાવી છે દૂર. સાહેબ કાંઈ કરો તો એવું કરો કે તમે ગયા પાછળ માણસો તમને યાદ કરે, આવું કાંઈ કરી જવાનું છે. એટલે સાહેબ તમામને મારી વિનંતી છે, સારી કંપની છે, સારો પ્લાન છે, સારી પ્રોડક્ટ છે, સારું મેનેજમેન્ટ છે, અને થરાદની ધરતી ઉપર જયદેવભાઈ પંડ્યા સર માટે જોરદાર તાળી થવી જોઈએ. કારણ કે એનામાં નોલેજ છે ને એટલું મારામાં નથી.
કરતો હતો. મારા ગુણ તો મારા છે, પણ જ્યારે મારે કોઈ વસ્તુની જરૂર પડે ત્યારે પંડ્યા સાહેબ પણ મને સારી મદદ કરે છે.
Yes, yes.
તમામ લીડરોને મારો આભાર છે. તમામ લીડરોને મારે કહેવું એ થાય છે કે તમે ખાલી બ્રાન્ડ બદલો, દુકાન બદલો, બીજું કાંઈ કરવાનું નથી. જે બજારમાંથી લાવો છો એ વસ્તુ આમાંથી લ્યો તો ઘરે બેઠા પૈસા કમાશો. અને બેના તો સો રૂપિયા બીજો ફાયદો છે. ભાઈ છે ને ભાઈ, હકીકતમાં આદમી છે ને એ બારે તો જોઈને આવે ને, આ સાહેબ જોવો ને તમારે નવ્વાણું ટકા મારો અનુભવ સાહેબ કરો. આ ભાઈ પલાળતો છે ને તો ઘરે જઈને લગભગ પાંચ માણસની આ બે ના પલાળતો છે ને પચાસ બેનાને કહેશે, અરે રે ધમકુની બેન ચાલ જો. અરે શું થોડી તને વાત કરું. એક ફર્સ્ટ ક્લાસ સારી આ મીટિંગ હતી થરાદમાં, એવા પાટણથી સાહેબ આવ્યા હતા અને એવું સમજાયું. અને એક તો કાકો આવ્યા હતા ધોતીવાળા, અને મારો વાલીડો એવું બોલ્યો દુહોડ છંદ ને કે અમે તો ઈ જોઈને જ એમ થઈ ગયું. અને ભરે મેં તો ઓસબિયા શું ભણવા દેવા. એને એક પેન પચાસ પીડાને કહેશે છે, તો પચાસ પીડાને કહેશે એટલે ગેરંટી નો સાહેબ દસ આઈડી તમારે આવે. અને આપણા રામ તો શું એક બેન કહેશે એટલે કે ખાઈ પીને હોય એમ કામ ન થાય. કામ માટે જનરલ ઓછો સમય આપણો પડે, ભોગવવો પડે. જાઓ નેક્સ્ટ.
જોરદાર તાળી થાય મિત્રો સિલ્વર ડાયરેક્ટર માટે. મિત્રો, બધા જ લોકો રાઉન્ડમાં આવી જશું, એમનો આપણો.